સુરત માં નવનિર્મિત યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ની લોન્ચિંગ માટે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આરોગ્ય પરમમ ભાગ્યમ સ્વાસ્થ્યમ સર્વાર્થ ના સૂત્રને સાર્થક કરતી સુરતના ઉધના વિસ્તાર ખાતે નવનિર્મિત યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલથી ડાયમંડ નગરી સિલ્ક સિટી અને બ્રિજ સિટી ઉપરાંત શહેરને મળશે નવી ઓળખ શુક્રવારે ચોપન લેવલ ત્રણનું વિશાળ આઈસીયુ અને દક્ષિણ ગુજરાતની સૌપ્રથમ મલ્ટી મલ્ટીઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર સાથે અનેક અદ્યતન સુવિધાઓથી સંકળાયેલી હોસ્પિટલની સફળ પ્રી લોન્ચ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી ભારતનું પ્રથમ હૃદય અને ફેફસાના ગંભીર દર્દીઓ માટે સમર્પિત તાઇવાની સી એમઓ એટલે કૃત્રિમ હૃદય અને ફેફસા ટ્રીટમેન્ટ સેન્ટર સાથે ચોવીસ કલાક હોસ્પિટલમાં દરેક રોગના નિષ્ણાંત ડોક્ટરની ટીમ સેવામાં રહેશે આ હોસ્પિટલમાં પ્રથમ ઇન્ટરનેશનલ પાર્મોલોજી યુનિટ બેન્કોસ્કોપી સેન્ટર કાર્ડિયાક અંતર્ગત સૌ પ્રથમ યુએસસી જી આઈજીએસ ત્રણસો વીસ ઓટોરાઈટ તેમજ હાર્ટ સર્જરી માટેની નવી હાર્ટ લંગ મશીન દક્ષિણ ગુજરાતનું સૌ પ્રથમ કેર હોસ્પિટલ અને અમેરિકા જર્મન તેમજ યુકેની એડવાન્સ રેડિયેશન ટેકનોલોજીના માધ્યમથી ન્યુરો સર્જરી સેન્ટર એટલે કે મગજ અને કરોડરજ્જુની સર્જરી અને સારવાર માટેનું યુનિટ ઇન્ફેસિયસ ડિસીસીસ સુવિધાઓ ઉપરાંત બસ્સો બેડની બસ્સો ડોક્ટરોના સહિયારા પ્રયાસોથી બે લાખ સ્ક્વેર ફૂટ વિસ્તારમાં નિર્માણ થયેલી હોસ્પિટલ જે ફક્ત ચોવીસ મહિનાના અંતરાળમાં સંપૂર્ણ વિકસિત કરાય છે જ્યાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી અંતર્ગત કાર્ડિયા કેથલેબ કેન્સરના નિદાનમાં ઓનકો કેન્સરની સર્જરી સાથે હાયર એન્ડ રેડિયેશન સેન્ટર મુખ્યત્વે ગર્ભસ્થ બાળકની ખોડખાપણની સમસ્યાને ઉગારતી ફિટોસ્કોપી સારવારની વિશેષ સુવિધાનો સંગમ યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સ્થાયી કરાયો છે હું ડૉક્ટર દીપક વિરડિયા હું ચેસ્ટ ફિઝિશિયન અને ઇન્ટેન્સિવિસ્ટ એક તો એ છે વિશેષતા એ છે કે કોઈ બી દર્દ અહીંયા બધાની સારવાર થશે એવું નહીં થાય કે આ અમારા સ્પેશિયાલિટીમાં નથી બીજું બધી જ જે તકલીફો છે એની માટેની બધા જ પ્રકારની સુપર સ્પેશિયાલિટીની ટીમ છે એટલે બધા જ ફૂલ ટાઈમ અવેલેબલ છે અહીંયા જશે અને એની સેવા મળી રહેશે અને બીજું છે કે અદ્યતન છે જે હાઈએસ્ટ ટેકનોલોજી જેટલી જોઈએ એ બધી અહીંયા છે કેટલો ટોટલ સ્ટાફ હશે અમારી જણા તો ડૉક્ટર છે અને બીજો બધો આપણો સ્ટાફ જતા ઓલમોસ્ટ સાડી ચારસોથી પાંચસો લોકોનો સ્ટાફ થશે સુરતીઓને શું કહેજો ખાસ સુરતીઓને ખાસ એ જોવાનું કે અત્યાર સુધી આપણે છે ને હેલ્થને ઇગ્નોર કરતા હોઈએ છીએ અમે એવું નથી કહેતા કે બધા સારા જ રહેતા હોય હંમેશા પણ હેલ્થને બી પ્રાયોરિટી આપવું જોઈએ અને આપણે જેમ સુરતને ડાયમંડ ટેક્સટાઇલ સિટી બનાવી એમ હેલ્થ સિટી બી બનાવીએ અને અમે એના માટે સુસજ્જ છીએ